જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. આજે તો આપણે જવાનું હતું મેકડા, એટલે આપણે બધું કોટ બોટ પહેરીને તૈયાર થઈ જતા અને આપણે ગાડી તૈયાર કરી નાખી હતી અને કેન બેન બાંધી છાશ લેવાનું આપણે તૈયાર થઈ ગયા હતા. પછી આપણે ગાડી ચોળા ચશ્મા પહેરીને આપણે નીકળી જાય ગાડી લઈને મેકડા જવા માટે. તો રસ્તામાં આવી ગયો આપણને ખોડિયાર માતાજીનું મંદિર. આપણે દર્શન કરીને ખોડિયારમાં આપણે તો નીકળી ગયા હતા. સવાર સવારમાં સુખનો સૂરજ ઉગી જતો, આપણે એટલે સૂરજ ઉગીને આવી જતા. પછી તો આપણે પહોંચી જતા મેકડા. મેકડા પહોંચી જતા આપણે ગામમાં ગામમાં અંદર આપણે. પછી તો અહીંયા રસ્તામાં આવતું હતું આપણે એક નેરું આડું, એટલે આપણે પછી ઉતારી દીધી નેડામાં, નેરામાં ગાડી. એમાં તો હતું બહુ પાણી, એટલે આપણે તો કંઈ બીક લાગે નહીં, એટલે આપણે તો ઉતારી દીધી ગાડી સીધે સીધી. પછી તો આપણે ગાડી જવા દીધી ધીમે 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 કરતી, આપણે ઉપાડી ગાડી. પછી તો આપણે દૂધનું લોકેશન નાખ્યું હતું ને દૂધ બૂધ દઈને પછી આપણે પૈસા પૈસા લઈને આપણે પછી નીકળી જાય છાશ લે. છાશના કેનને ભરીને આપણે બીજું એક ખાલી તો ભરતો ને ત્રીજું કેન. એ તો સવાર સવારમાં મેકડા ગામમાં મોરલો દેખાય. પછી આપણે મોરલો બોરલો જોઈને પછી તો આપણે ગાડી લઈને નીકળી ગયા. મેકડાની બહાર આવી ગયા. પછી તો આપણે ઉપાડી ગાડી. પછી આપણે જવાનું હતું વાડીએ, એટલે આપણે બધો સામાન લઈને તૈયાર થઈ ગયા હતા. પછી તો આપણે વાડીએ જવા માટે રસ્તા માટે નીકળી ગયા હતા આપણે ગાડી લઈને. ગાડીને મૂકવા હતો આપણો મારો ભાઈ, એટલે હું ગાડી લઈને નીકળી ગયો હતો. ત્યાં આપણે વાડી કે રસ્તા કેડે મામાદેવનું મંદિર આવ્યું હતું. મામાદેવના દર્શન કરીને આપણે મામાદેવના પઠ્ઠાપીરના દર્શન કરીને આપણે પછી નીકળી જતા. ત્યાં તો આપણો ગોપાલપુરા આવી ગયું. ગોપાલપુરાના આગળ બધા કલર, પછી આપણી વાડી આવે, એટલે આપણે ગોપાલપુરામાં પહોંચી ગયા હતા. ત્યાં તો નિહાળના છોકરા બહાર રમતા હતા. ત્યાં તો આપણે પછી બાળ મંદિર આવ્યું. બાળ મંદિર સામે આપણી વાડી આવી ગઈ. પછી આપણે વાડીની અંદર એન્ટ્રી કરી નાખી. તો બધું આપણી વાડીનું. આપણે વાડી આવીને આપણે તો વાવડી અંદર તાળું બાળું ખુલ્લી અંદર આવી ગયા હતા. પછી આપણે તો મોટરમાં જોયું તો કે ફીસ બીસ ચડાવેલા હતા નહીં કાંઈ. પછી તો આપણે ફીસ પડ્યા હતા. પછી તો આપણે ફીસ ચડાવીને મોટરને કરી દીધી ચાલુ. ત્યાં પછી બહાર નીકળીને આપણે પાણી જોવાનું, ટાંકામાં પાણી આવી ગયું કે નથી. તો ટાંકામાં પાણી આવી ગયું હતું. પછી તો આપણે જોવાનું હતું ભૂંગળું ખોલવાનું બાકી હતું. ભૂંગળું ખોલીને આપણે વી આવ્યા હતા. જોવા પાણી આવી ગયું છે.
આપણા આ ખેતર પાવાનું બાકી છે એટલે એ પાઈ દેવાનું છે. છતાં પછી આપણે નાના એવા અમારા બગીચામાં આવી જતા બધી વસ્તુ જોવા. આ છે પપૈયા, કેળા, આંબો વગેરે બધી વસ્તુ વાવેલી છે અંદર આપણે. આ જો આ કેળા છે, એકલું પાકે છે, એ તો કાચા છે કેળા. પછી તો આપણે પાણી પાવાનું થોડુંક બાકી રહ્યું હતું, એટલે આપણે છેલ્લા બે ચાર પાંચ કેળા બાકી હતા, એટલે આપણે જો બપોર થઈ ગયો તો આપણે બપોરના ત્રણ જેવું થઈ ગયું હતું.
વાગી જતા સાડા ચારના આપણે પાણી કમ્પ્લીટ થઈ ગયેલું છે મિત્રો.
સાડા ચાર ઢોકળું આપણે પાણી પવાઈ ગયું હતું બધું, એટલે આપણે કમ્પ્લીટ કરીને નીકળી જવાનું હતું પછી ઘરે.
આપણી વાડીનો નજારો તમે જોઈ શકો છો.
જ્યાં અમારો વાડીનું વ્યૂ જો તમે બધા જોઈ શકો છો, એવું છે મસ્ત.
આપણે તો પાણી બધું વાડીમાં વણાઈ ગયું છે.
ત્યાં તો પછી આપણે નીકળી જવાનું હતું, એટલે આપણે વસ્તુ ઢાંકણું દેવાનું બાકી હતું, ઢાંકણું એટલે ઢાંકણું દઈને પછી આપણે નીકળી ગયા હતા.
પાણીનું કામ આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે આપણે જવાનું છે ઘરે. તો આપણે ઝૂંપડીએ પગીને બધી વસ્તુ લઈને આપણે નીકળી જઈશું.
પછી આપણે જવાનું હતું ઘરે, એટલે આપણે નીકળી જતા ઘરે જવા. તો નાના અમથા પપૈયા અમારા ખેતરમાં બેસ્ટ પપૈયા હતા, એટલે જો કેવો મસ્ત મસ્તીના છે જોજો તમે. પછી તો આપણે વાડીના ગેટ બેટ બંધ ગેટ બંધ કરવા આવી જતા, એટલે ગેટ બેટ બંધ કરીને પછી આપણે નીકળી ગયા. ચાલો મિત્રો, આ વ્લોગ આપણે પૂર્ણ કરી દેવી છે. બધા મિત્રોને જય માતાજી, જય ખોડિયારમાં. કાલના આપણા નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે.